રજવાડું. કે પહેલા છાંટે ભૂલાઈ જાતા ચડ્ડી બંડી પડતા ભેરું સાદ યાદ સરવરિયું આવે એ રજવાડું. આ હા હા. કે પહેલા છાંટે ભૂલાઈ જાતા ચડ્ડી બંડી પડતા ભેરું સાદ યાદ સરવરિયું આવે એ રજવાડું. આ હા હા હા. ને અમે પાદરે ગામ ગજવીએ અને સીમમાં બાપુજીને યાદ તૂટેલું નળિયું આવે એ રજવાડું. હા હા. ને રમતા રમતા સાંજ પડે ને ઝાલર વાગે ઝાંખ વળે ને તોય મજાનો અંત ન આવે એવે ટાણે સામે ચાલી મને શોધવા છેક પાદરે માની પાછળ આખી શેરી ઘર તોરણને ફળિયું આવે એ રજવાડું. હા હા. ને અરે આંબલી પીપળી રમતા પોતી કા આ હાથ ધ્રુજતા જાણીતી એક ડાળ છૂટતા સામે ફળીએ માળા કરતી કંકુ ડોશી પહેલાં બોલે ગાળ. અરે આંબલી પીપળી રમતા પોતી કા આ હાથ ધ્રુજતા જાણીતી એક ડાળ છૂટતા સામે ફળીએ માળા કરતી કંકુ ડોશી પહેલાં બોલે ગાળ, પછી બે કૂવા જેવી આંખે બબ્બે નદીયું આવે એ રજવાડું. હા હા હા. ને અજવાળાને કહી આવજે દૂધે વાળું કરીને રાતે ખુલ્લા ફળીએ તારાની છાબડિયું ભરીએ અને છેવટે અજવાળાને કહી આવજે દૂધે વાળું કરીને રાતે ખુલ્લા ફળીએ તારાની છાબડિયું ભરીએ અને છેવટે દાદી માએ તેડાવેલી પરી પાંપણે જરા ઝૂલતા અંધારાનું તળિયું આવે એ રજવાડું. આ હા. અને દાતરણું બદલીને પાછો કામે વળવા ડગ માંડું ત્યાં શરીર ઝંખે ખાવા થોડો થાક અને બસ એવે ટાણે. દાતરડું બદલીને પાછો કામે વળવા ડગ માંડું ત્યાં શરીર ઝંખે ખાવા થોડો થાક અને બસ એવે ટાણે સૂરજ પહેલાં ઝાકળ જોયું હોય એ શેઢે એક રોટલા ભેગી બે ડુંગળીયું આવે એ રજવાડું. હા હા. હરિઓમ હરિઓમ.